હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો બધા. સ્વાગત છે તમારું આજના લોકમાં. તો અમે અત્યારે આવ્યા છીએ meldimaa મંદિરે, lukheladham, આપણે વાસાવડ. તો મિત્રો, ખૂબ જ સારું મંદિર છે meldimaa આકોપા, ખૂબ જ પ્રાગટ્ય મંદિર છે મિત્રો. meldimaa ખૂબ આકોપા છે, ઘણા લોકો અહીંયા આવે છે માનતાઓ લઈને. તો મિત્રો, લોગમાં બન્યા રહો, તમને દેખાડું મંદિર કેવું છે. મેલડીમાનું મંદિરમાં ખૂબ જ બધી સુવિધા છે અહીંયા, બહુ ખૂબ જ સારું મંદિર છે. મિત્રો, લોગમાં બન્યા રહો, તમને દેખાડું. નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અમે અત્યારે જો કે તાવો જ કરવા આવ્યા છીએ માતાજીના મંદિરે, તાવો કરવા, શ્રીફળ વધારવા, અહીંયા દર્શન કરવા આવ્યા છીએ મિત્રો. તો મિત્રો, લોગમાં બન્યા રહો, આપણે થોડીક ચર્ચા કરી, માતાજીનું મંદિર દેખાડું તમને. મિત્રો, અહીંયા ખૂબ જ સારી સુવિધા છે. તમારે અહીંયા આવવું હોય તો વાસાવડથી અવાય અને મહેતા ખંભાળિયાથી અવાય. ત્યાંથી થોડો કાચો રસ્તો છે, જો આ આવો જ રસ્તો છે 2 કિલોમીટરનો, એટલે 2 કિલોમીટરનો રસ્તો છે, એટલે અહીંથી તમે આવી શકો અને વાસાવડથી આવી શકો. આ મંદિર છે મિત્રો, ખૂબ જ જૂનું મંદિર છે, ઘણા વર્ષો જૂનું મંદિર છે. lukheladham મેલડી માતા મંદિર કહેવાય, lukheladham. ઘણી તો મિત્રો, જો આ મંદિર છે, અટાણે ખૂબ જ સારું બધી રીતે સુવિધા અને વ્યવસ્થિત બાંધકામ કરેલું બનાવેલું છે મંદિર. એ તમે આવો તો તમે હેરાન ન થાવ. તો મિત્રો, દર્શન કરો, તમને દેખાડું મિત્રો. અંદર એક meldimaa છે, એક વાળીનાથનું છે, વાળીનાથ બાવાનું. અને જો આ મિત્રો બધાય ફોટા, બધાય માનતાના જેને દીકરા દીધેલા છે બધાય માનતાના ફોટા. આ બે છે એ મને નથી આવડતા નામ, બાકી એક વાળીનાથ બાવાનું છે અને એક meldimaa છે, વચ્ચે બીજા નંબરના છે meldimaa. તો આ ધૂણો છે એનો. આ બધી અહીંયા તમારે આવો, કદાચ તમારે પ્રોગ્રામ કરવો હોય, તાવો કરવો હોય, કંઈક નાનો મોટો પ્રસંગ કરવો હોય, તમે કરી શકો અહીંયા. ખૂબ જ સારી સુવિધા છે અહીંયા, વાસણ બાસણ એટલે કંઈ ઘટે જ નહીં. જો આ meldimaa છે બીજા નંબરના, અને વાળીનાથ બાવા ક્યાં છે કંઈ ખબર નથી. તો મિત્રો, માતાજી ખૂબ જ કામ કરે છે અહીંયા, ખૂબ જ આકોપા છે meldimaa. ઘણાય દુખિયાના દુઃખ ભાંગ્યા છે માતાએ. તો મિત્રો, જો મિત્રો દર્શન કરી લ્યો, તમને દેખાડું છું અત્યારે. અવાય તો માતાજીનો હુકમ હોય તો આવી શકો, એકવાર જરૂર આવો મિત્રો, ખૂબ જ સારું મંદિર છે અહીંયા. શ્રીફળ જો મિત્રો માનતાના હાથે.
તો આનો રસોડો છે, એમાં વાસણ ને આ તે બધી વ્યવસ્થા, બધી સુવિધા છે મિત્રો. તમે અહીંયા આવો, તમે તાવો કરવો હોય, કાંઈ નાના મોટું તમારે કાંઈ જમવાનું બનાવવું હોય, કાંઈ પ્રોગ્રામ કરવો હોય તમારે, તો આવી શકો. આ કોઈ તમને ના ન પાડે. એ બધી વ્યવસ્થા બધી છે, ચૂલાની, વાસણની, પાણીની. નદી બાજુમાં જ છે જોકે. ને અહીંયા વાતાવરણ બહુ સારું છે મિત્રો, મજા આવે એવું છે અહીંયા ખૂબ જ. આ અમને અહીંયા અત્યારે આવ્યા છીએ, અત્યારે અમને ખૂબ જ આનંદ થયો અહીંયા, બહુ મજા આવી આજ તાવો કરવા આવ્યા તો. તો મિત્રો એકવાર જરૂર આવો lukheladham meldimaa એ વાસાવડના. ખૂબ જ સારું મંદિર છે અહીંયા, ખૂબ જ મજા આવે એવું છે મિત્રો. અહીંયા નારિયેલ વધારવાનું આ તે બધુંય બનાવેલો છે ઓટો, પાછળ પાણીનો દાર છે, મોટ બધુંય પાણીનું પરબ એક નંબર. જો કેવું છે કુદરતી દ્રશ્ય જેવું નેચરલ વાતાવરણ, ખૂબ જ સારું છે મિત્રો. અહીંયા બહુ મજા આવી આજ તો અમે આવ્યા. તો મિત્રો અમે અમારા ફેમિલી, અમારા નાના બાપુ છે, અમારા કાકા આવ્યા છે, અમારા કુણાલભાઈ, મારા દાદી, અમારા નાનીમાં, અમે 4-5 જણા આવ્યા છીએ. જો કે બાજુના ગામમાં જ રહીએ, ત્યાંથી એ લોકો પણ માનતા કરવા આવ્યા છે. અમે આવ્યા, ઘડીક બેઠા, મજા આવી, ખાધું પીધું, તાવો કર્યો, જમવાનું બનાવ્યું. અહીંયા અમે ખાધું થોડીક વાર, ખૂબ જ મજા આવે એવું છે મિત્રો. જો આવો કાચો માર્ગ છે, તમે 2 કિલોમીટરનો અંદર હવે આપણે પહોંચી જાય છીએ મામા સાહેબના મંદિરે.
કમઢિયાની સરકાર.
તો જો મિત્રો આ છે કમઢિયાનું મામા સરકારનું મંદિર. જો મિત્રો આપણે જાય દર્શન કરવા અત્યારે, લોકો બન્યા રહો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ મામાદેવના મંદિરે. જો અત્યારે meldimaa મંદિરે આવ્યા રિટર્નમાં કીધું મામાદેવ નિયર થતા જાય, કીધું સિગરેટ બિગરેટ ચડાવી દઈ, માનતા હતી. તો મિત્રો લોકમાં બન્યા રહો, તમને મામાદેવનું મંદિર દેખાડું. આજે આવ્યા હોય તો લોક બની જાય, મસ્ત એક વ્યવસ્થિત વિડીયો બની જાય. અમારા કુણાલભાઈ હે, અમારા જીતેશ કાકા હે, આજ મારા દાદીમાં આવ્યા ભેગા જ. તો મિત્રો આ બધું દેખાય મામાદેવના નામે જ છે બધું, રોડ ઉપર જ છે, ખૂબ જ સરસ છે મંદિર હે મામાદેવનું. મામાદેવ અહીંયા ખૂબ જ હાકોપા હે મિત્રો. તો મિત્રો લોકમાં બન્યા રહો, તમને દેખાડું મંદિર અત્યારે.
મામાદેવના રોડ ઉપર જ મંદિર છે મિત્રો. કાચો માર્ગ છે થોડોક અંદર જવાનો. ને મંદિરે મને બધું આ બહુ સરસ આયોજન કર્યું. દર ગુરુવારે એમ કે અહીંયા પ્રોગ્રામ પણ હોય, જમાડવાર હોય, પ્રોગ્રામ હોય, દાખલા હોય. અમારા અહીંયા ગામના અશ્વિનભાઈ આવે ઘણીવાર અહીંયા ડાકલા ગાવા, ભજન ગાવા, ડાકલા ગાવા. તો લોકમાં બન્યા રહો ને દેખાડું મંદિર અત્યારે જોરદાર. તો મિત્રો જોઈ લ્યો, આ છે મામા સાહેબ કમઢિયાના, જેથી મામાના નામથી જો કે અત્યારે કમઢિયાનું પણ નામ બહુ વધારે ફેમસ થઈ ગયું છે મિત્રો. તો મિત્રો દર્શન કરો મામા સાહેબના. મારા કુણાલભાઈ જો સિગરેટ ચડાવે છે, અગરબત્તી કરે. તો આ ઘણા બધા અહીંયા બધા શ્રદ્ધાળુઓ આવે, માણસો આવે, માનવીઓ આવે અહીંયા માનતાઓ લઈને. અને અહીંયા પણ મામા હાકોપા છે, ખૂબ જ કામ કરે છે, હાજરા હાજુર છે મામા સાહેબ. અહીંયા ઘણા ખરાના દુખિયાના દુઃખ મટાડે છે મામા સાહેબ બધાની. અહીંયા જો કે ગમે માનતા લઈને આવો તો માનતા પૂરી કરે. અહીંયા મિત્રો મામા સાહેબ હાજરા હાજર છે મિત્રો. અહીંયા પણ ખૂબ જ સારું સુવિધા અને બધી રીતે સારું કરી લીધું. અત્યારે બહુ ફેરફાર થઈ ગયો ઘણો બધો. જો અહીંયા કક્ષ છે, આમાં રૂમ છે બધું. અહીંયા બધે ભજન કરે, ડાકલા હોય, રાસ ગરબા હોય, દર ગુરુવારે જમણવાર હોય. અહીંયા કોરડો બનાવ્યો છે, બહુ સારો, બહુ સારું આયોજન કર્યું છે મિત્રો. બધા મામાના પ્રતાપે બધું આ ઘણું બધું ફેરફાર થઈ ગયો, બધી મામાની દયા બધી મિત્રો. આ ખેતર એ મામાના નામે જ છે, 25-30 વીઘાનું ખેતર છે. એનો મોલ જોવો તમે આખા, અમે તો આ 40 કિલોમીટરનો રન જોયો પણ નાના જેવો મોલ ક્યાંય અમને જોયો નથી. બધાય મોલ આવા જ થાય મિત્રો. આ બધી મામાની જ દયા છે મિત્રો. જોઈ લ્યો આખું બધું. તો મિત્રો આપણે ફાઇનલી અત્યારે ઘરે જાય છીએ. meldimaa મંદિરે ગયા, મામાદેવના મંદિરે ગયા, તો આપણે હવે રિટર્ન ઘરે. મિત્રો લોગ જોવા બદલ આભાર તમારો મિત્રો. નવા આવી સબસ્ક્રાઈબ કરો, મારો વિડીયો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરીને જણાવો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો. આભાર મિત્રો તમારો. જો મિત્રો અમારા જીતેશ કાકા કંઈક કહેવા માગે છે કે હવે વરસાદ આવે છે, હવે ટાણા આમાં ઘરે જાય કે વરસાદનું મંડાણ થઈ રહ્યું છે મિત્રો. તો હવે આપણે સમયસર ઘરે પહોંચી જાય અને વહેલા પહોંચી જાય તો સારું મિત્રો. જો મિત્રો ખાલી એનું નેચરલી વાતાવરણ જો, કુદરતી દ્રશ્ય કંઈ ઘટે જ નહીં મિત્રો. જો તો જલ્દી જ મળીશું એક આવા વ્લોગ સાથે મિત્રો. આભાર મિત્રો તમારો, ધન્યવાદ.